નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Aarya Education માં તમારું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે ધોરણ 7 વિષય ગુજરાતીની સ્વાધ્યાયન પોથીનું ચેપ્ટર 15 આવ ભાણા આવનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. જેમાં પ્રશ્ન 1 છે, આ વિધાન કોણ બોલે છે અને કોને કહે છે તે આપણે લખીશું. પપ્પા મારે બૂટ લેવા છે, તો આ વાક્ય અફઝલ તેના પપ્પા સાહબુદ્દીન રાઠોડને કહે છે. લઈ લેજે બૂટ મોજા અને વધે તે રાખજે, આ વાક્ય સાહબુદ્દીન રાઠોડ તેના પુત્ર અફઝલને કહે છે. દુદા મામાને ત્યાં જઈ પરમાણુ નાખી આવજે, આ વાક્ય લેખકના બાપુજી લેખકને કહે છે. હું બૂટ ક્યારે લઈ જાઉં, આ વાક્ય લેખક દુદા મામાને કહે છે. અત્યારે પરશુરામ પોટરીમાં નોકરી કરે છે, આ વાક્ય લેખક દુદા મામાને કહે છે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન બીજો, અહીં શબ્દોમાંથી કોઈ પણ બે શબ્દોનો ઉપયોગ કરીને એક વાક્ય બનાવો. તો પેલું છે કથીર અને ધક્કા. જેના કર્મે લખ્યું હોય કથીર તે ધક્કા ખાતો રહે છે. માગણી અનહદ, બાળકની મોબાઈલ લેવાની અનહદ માંગણીથી માતા કંટાળી ગઈ. અધીરો ધુઆ પુઆ, તે મુંબઈ જવા અધીરો હતો ત્યાં જ ટ્રેન છૂટી જતા તે ધુઆ પુઆ થઈ ગયું. મહેમાન અને મોબાઈલ, મહેમાન આવે ત્યારે મોબાઈલમાં ધ્યાન ન આપવું જોઈએ. સંગીત અને શ્રોતા, શ્રોતાઓ સંગીતની મજા માણી રહ્યા હતા. ત્યારબાદ તમે કપડાં સીવડાવવા દરજીને ત્યાં આપ્યા હોય અને સમયસર કપડાં ન મળે તો તમારા અને દરજી વચ્ચે કેવો સંવાદ થાય? એક કલ્પના કાલ્પનિક સંવાદ લખવાનો છે. પેલા તો હું, તમે મારો શર્ટ હજી કેમ સીવ્યો નથી? દરજી, કાલે લાઇટ ન હતી એટલે પછી ન સીવી શક્યો. તો આજે બનાવી નહીં આપો? દરજી, ના, આજે તો બીજા ઘણા કામ છે, આજે મેળ નહીં પડે. તો હવે ક્યારે આપશો? આજનો વાયદો હતો ને? દરજી, હા સાચી વાત, પણ 2 દિવસ પછી તપાસ કરજો, સીવી દઈશ. હું, 2 દિવસ પછી ચોક્કસ સીવી દેજો, મારે બહાર ગામ જવાનું છે, નહીં તો પાછો લઈ જઈશ. આવો સંવાદ લખી શકીએ. આપણને કોણ કોણ ઉપયોગી થાય? તો દરજી કપડાં સીવી આપે, મોચી જોડા સીવી આપે, કુંભાર માટલું ઘડી આપે, સુથાર લાકડાની વસ્તુઓને ફર્નિચર બનાવી આપે, શિક્ષક અમને ભણાવે છે, ડોક્ટર અમારી સારવાર કરે છે, પોલીસ અમારું રક્ષણ કરે છે. આ રીતે આ બધા જ વ્યવસાયકારો આપણને ઉપયોગી થાય છે. તમે જે કપડાં પહેર્યા છે તે કપડાં તમારી પાસે કેવી રીતે આવ્યા તે લખો. તો સૌપ્રથમ કપાસમાંથી રૂ કાતીને તેમાંથી દોરો બનાવ્યો હશે, તેમાંથી વણાટ કરી કાપડ બનાવ્યું હશે અને તેમાંથી કપડાં સીવવામાં આવ્યા અને દુકાને વેચવા માટે આવ્યા અને અમે ત્યાંથી ખરીદ્યા. આ રીતે કપડાં આવ્યા હશે. તમે ક્યારેય કોઈ વસ્તુ લેવા ધક્કા ખાવા પડ્યા છે કેમ? તો કે હા, એકવાર મમ્મીએ દુકાને જઈ 500 રૂપિયાના છૂટા લેવા કહ્યું તો 2 થી 3 દુકાને ગયો પણ છૂટા મળ્યા જ નહીં. આખરે ખૂબ દૂર એક દુકાનેથી છૂટા પૈસા મળ્યા હતા. તો આવું તમે જે કામમાં ધક્કો ખાધો હોય તે લખી શકાય. આવ ભણ આવ એકમાં તમને ગમતા કોઈ પણ 6 શબ્દો લખીને તેને શબ્દકોશના ક્રમમાં લખો. પેલા શબ્દ લખવાના આ રીતે, પછી આ જ શબ્દોને શબ્દકોશના ક્રમમાં લખીએ તો પેલું આવશે અસ્તિત્વ, ક્ષુલ્લક, ચિત્રો, બૂટ, રિપેર અને સ્કૂલ. આ રીતે આપણે લખીશું.
પ્રશ્ન 6 નો પેલો, તમે ક્યારે ક્યારે કોઈની ઉપર ખીજ ચડે? હા, મને મારા ભાઈ ઉપર ઘણીવાર ખીજ ચડે, કેમ કે મમ્મી મારા કરતા એને વધારે સાચવે છે અને ભાઈ મને ખીજવે છે. આવું ઘણી જગ્યાએ બનતું હોય છે. તમે તમારી વસ્તુ સમય મર્યાદામાં ન મળે તો કેવા વિચારો આવે? વસ્તુ મને મળશે કે નહીં? વસ્તુ ક્યારે મળશે? જો વસ્તુ નહીં મળે તો બીજી કઈ દુકાને જાઓ? આવા વિચારો આવે. તમારે જાતે ખરીદી કરવાની હોય તો તમે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખશો? તો વસ્તુની કિંમત વ્યાજબી ભાવ હોય, વસ્તુ ઉત્તમ ગુણવત્તાવાળી હોય, તેની સમાપ્તિ તારીખ જોઈશ, વસ્તુ વિશ્વસનીય કંપનીની હોય, આ બધી જ બાબતોનું ધ્યાન રાખીશ. દર્શક વાચક વિશેષણ વાક્યમાંથી શોધીને લખવાનું છે. તો પહેલામાં આવશે એ, બીજામાં પણ એ, બરોબર? આજે એ છે દર્શક વાચક વિશેષણ છે. ત્રીજામાં પેલા અને ચોથામાં દર્શક વાચક વિશેષણ થશે આ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ચેપ્ટર 15નું સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ.